સાઉથ આફ્રિકામાં B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના પહેલીવાર એક સાથે 100 સંતોનું આગમન થયું. સાઉથ આફ્રિકાના શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વંદનીય સંત શ્રી મહંત સ્વામીજીનું ગણતરીના થોડા દિવસ પછી જાન્યુઆરી મહિનાની 28 તારીખથી લગભગ ફેબ્રુઆરી મહિનાની તારીખ 10 સુધી સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં બંધાઈ રહેલું શિખરબદ્ધ મંદિરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આવવાના હોવાથી શુક્રવારના રોજ લેનેશિયા ટાઉનમાં આવેલા B.A.P.S સ્વામીનારાયણ સંસ્થાના ભારત, અમેરિકા સહિત અલગ અલગ દેશના પહેલીવાર લગભગ 100 જેટલા સંતોનું આગમન થતાં સ્વામિનારાયણ મંદિર પરિસરમાં આધ્યાત્મિક રીતે ભવ્યાતિ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંસ્થાના સૌથી જૂના કાર્યકર એવા હરિદાદા લાલ દાદાની જોડીએ સ્ટેજ પર બિરાજમાન સંતોનું સ્વાગત કર્યું હતું. જો કે લાલ દાદાની ઉંમરને કારણે પોતાની બેઠક પરથી જ તમામ સંતોને કૃતજ્ઞતાપૂર્વક શ્રદ્ધાપૂર્વક વંદન કર્યા હતા. અન્ય કાર્યકર હિતેશભાઈ, પરેશભાઈ, નિરંજનભાઈએ સ્વાગત કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ સાઉથ આફ્રિકાના હરિભક્તોની એકતા, સેવાભાવ જોઈને ગદગદિત થયા હતા. હરિભક્તોનો નિસ્વાર્થ પ્રેમભાવ સેવા દ્વારા કરાયેલા સ્વાગતથી ભક્તિમય વાતાવરણ બન્યું હતું. હવે પછી થોડા દિવસ પછી બીજા અન્ય સંતો પણ આવવાના છે, એટલે લગભગ 200થી વધુ સંતો સહિત શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારવાના હોવાથી હરિભક્તો તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સ્વામિનારાયણ મંદિર લેનેશિયામાં તમામ સંતોના આગમન ટાણે અલગ અલગ ટાઉનમાંથી પોતાના ખાનગી વાહનો અને લક્ઝરી બસોમાં આવેલા હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયના કાર્યકર એવા શ્રી વિલેશભાઈ, કૌશલભાઈ, કેતનભાઈ સહિત અન્ય કાર્યકરો એ તમામની જવાબદારીઓ સંભાળી હતી. દૂર દૂરથી આવેલા તમામ હરિભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોના ખાનગી વાહનોના પાર્કિંગની વ્યવસ્થા પણ સ્વામિનારાયણ મંદિરના બાજુના ગ્રાઉન્ડમાં કરવામાં આવી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
આંગણે એક સાથે 100 સંતોના દર્શન પ્રથમવાર થઈ રહ્યા છે, કારણ કે ઈસ્ટ આફ્રિકામાં તો પધારેલા છે, 100 કરતા પણ વધારે સંતો પધારેલા છે, પરંતુ એ વખતે 1988માં જ્યારે મોટો સમૂહ સંતોનો આવ્યો ત્યારે તો અહીંયા આવવાય એવું હતું નહીં. 1999માં પણ એ પરિસ્થિતિ હતી. એટલા માટે સાઉથ આફ્રિકાને આંગણે 100 સંતો પ્રથમવાર પધારી રહ્યા છે અને સાઉથ આફ્રિકાનું મંડળ પણ ખૂબ જ પ્રેમી અને સંઘ સુરતમાં એકતાવાળું છે. 2017ની સાલમાં મહંત સ્વામી મહારાજ અહીંયા પધાર્યા ત્યારે મહંત સ્વામી મહારાજે પોતે જ સામેથી પ્રશંસા કરેલી કે બધા ટ્રસ્ટી છે પણ સેવક ટ્રસ્ટી છે. મહંત સ્વામી મહારાજે એવું કીધું કે બધા સેવક ટ્રસ્ટી છે, નિર્માનીપણે સેવા કરે છે. અને સંઘ સુરતમાં એકતા મહંત સ્વામી મહારાજને એ વખતે એટલે ખૂબ સ્પર્શી ગયેલા અને મહંત સ્વામી મહારાજે પણ ઘણી બધી વખતે સાઉથ આફ્રિકાના હરિભક્તોને આ સંઘ સુરતમાં એકતા માટે યાદ પણ કર્યા, કારણ કે 2017માં મહંત સ્વામી મહારાજ પધારવાના હતા અહીંયા, હવે આ લેનેઝિયાની અંદર પહેલા તો આપણે બધા એશિયન બધા અહીંયા જ રહેતા, પરંતુ પછી બધા વધારે મેફેર આપણે જે અત્યારે છે મંદિર, ત્યાં આગળ બધા હરિભક્તો વધારે રહે. હવે અહીંયાથી તો મોટા ભાગના બધા મૂવ થઈ ગયેલા, પરંતુ મહંત સ્વામી મહારાજની વ્યવસ્થા સચવાય, સભા, પૂજા, સામે ગ્રાઉન્ડની અંદર મોટી સભા પણ થાય, પૂજા દર્શન પણ અહીંયા થઈ શકે. મેફેરની અંદર આપણે મંદિર જોયું ત્યાં આગળ એવી કોઈ વ્યવસ્થા હતી નહીં. તો બધા હરિભક્તોએ સામેથી જ કીધું કે ભાઈ, આપણે ભલે મહંત સ્વામી મહારાજનો ઉતારો લેનેઝિયામાં રાખીએ, ભલે મેફેર મંદિર મુખ્ય છે, પરંતુ અહીંયા લેનેઝિયામાં સામેથી રાખ્યો. તો મહંત સ્વામી મહારાજે કોઈના કીધા વગર 5 દિવસની રોકાયા, 2 દિવસ પછી મહંત સ્વામી મહારાજ કે આપણે મેફેર મંદિર પણ દર્શન કરવા જઈએ, અને સામેથી મહંત સ્વામી મહારાજ ત્યાં આગળ દર્શન આપવા માટે પધાર્યા. તેવી રીતે મહંત સ્વામી મહારાજ ત્યાં પણ વાત કરેલી કે મહંત સ્વામી મહારાજ આપણે જે પેલું કહે છે મને ગમે છે કેપિટલ SAMP, એ અહીંયા જ વેનેઝિયામાં સામે જે ગ્રાઉન્ડ છે ત્યાં સભા થયેલી, એમાં મહંત સ્વામી મહારાજ પોતે બોલેલા. એવી રીતે સંત સુરતભાઈ ઉતારવાનું મંડળ છે અને ખૂબ પ્રેમી મંડળ છે, બધા ખૂબ ભાવવાળા છે. એટલે સંતોને જોઈને બધાને ખૂબ આનંદ થાય છે. નિયત ભાગ્ય પડે જ્યાં સંત પધારે, આટલા બધા સંતો એક સાથે પધારે એ આપણા અહોભાગ્ય કહેવાય. ત્યારે આવા સંતોના એ પગલા એ આપણા ત્યાં થતા હોય છે. સંતોનો મહિમા શ્રીજી મહારાજે પણ ખૂબ વચનામૃતની અંદર કીધો છે. મહારાજે જે કીધું કે અમારે જન્મ ધર્યાનું કોઈ નિમિત્ત નથી, છતાં પણ સંતના મધ્યની અંદર અમારે જન્મ ધરવો છે. એટલે સંતોની સાથે રહેવા માટે તો મહારાજ પોતે સર્વોપરી ભગવાન એ પણ જન્મ ધરવાની એ વાત કરે છે. શ્રીજી મહારાજે પોતે વાત કરી કે આવા સંતો છે એ સંતોના દર્શન કરે તો અનંત તીર્થનું ફળ મળે છે.